હાલો ખેડૂત મિત્રો, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસ ને ગુરુવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય, જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર સાંભળતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, બેલના બટન દબાવવાનું ભૂલતા નહીં. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે પાંચસો ત્રીસ રૂપિયાથી લઈ પાંચસો ચોપન રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે સોળ પાંચસો અઠ્યાવીસ રૂપિયાથી લઈ સાતસો છોતેર રૂપિયા છે. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તેરસો વીસ રૂપિયાથી લઈ પંદરસો એકોતેર રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે છસો પચાસ રૂપિયાથી લઈ સાતસો નવ્વાણું રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે તે છસો રૂપિયાથી લઈ સાતસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે ત્રણસો નેવું રૂપિયાથી લઈ ચારસો નેવ્યાસી રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે એક હજાર પચાસ રૂપિયાથી લઈ બારસો બ્યાસી રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે નવસો પિસ્તાલીસ રૂપિયાથી લઈ અગિયારસો નવ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે અગિયારસો પંદર રૂપિયાથી લઈ બે હજાર એંસી રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે અગિયારસો એકોતેર રૂપિયાથી લઈ પંદરસો ચોરાસી રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તેરસો પચાસ રૂપિયાથી લઈ સત્તરસો છ રૂપિયા છે.
હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે ચારસો રૂપિયાથી લઈ એક હજાર પચાસ રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે આઠસો પચીસ રૂપિયાથી લઈ તેરસો એંસી રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે અઢારસો પચાસ રૂપિયાથી લઈ ચોવીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે આઠસો પચાસ રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે તેરસો સિત્તેર રૂપિયાથી લઈ ચૌદસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે નવસો ચાલીસ રૂપિયાથી લઈ અગિયારસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ એક હજાર ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે પંદરસો રૂપિયાથી લઈ ઓગણીસો એંસી રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે બારસો સિત્તેર રૂપિયાથી લઈ તેરસો ચાર રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ સોળસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ બારસો ચોવીસ રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે સાતસો એકોતેર રૂપિયાથી લઈ આઠસો ત્રેપન રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે નવસો એંસી રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તેત્રીસો રૂપિયાથી લઈ બેતાલીસો અઠ્ઠાણું રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે છસો પચાસ રૂપિયાથી લઈ નવસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે બારસો પચીસ રૂપિયાથી લઈ ચૌદસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તેરસો પચાસ રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે અગિયારસો ચાલીસ રૂપિયાથી લઈ પંદરસો અગિયાર રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે બત્રીસો રૂપિયાથી લઈ પાંત્રીસો પંદર રૂપિયા છે.
હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે બારસો સિત્તેર રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે આઠસો ચાલીસ રૂપિયાથી લઈ તેરસો દસ રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે એકત્રીસો પચાસ રૂપિયાથી લઈ ચાર હજાર પચાસ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ બારસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે અઠ્ઠાવનસો રૂપિયાથી લઈ આઠ હજાર રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે આઠસો પચાસ રૂપિયાથી લઈ નવસો દસ રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. ધન્યવાદ. ફરી મળશું કાલે.